નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 August 2024ને મંગળવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો ભારીમાં હાલ જોઈએ તો શનિવાર જેવી જ આજે આવક રહેલી છે. તેમજ વાહનોની વાત કરીએ તો 11 વાહનો આવેલા છે પાલના ભરીને, જેમાં 2 વાહનો ભારીના પણ ભરેલા છે. હાલ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા શરૂ થવાની હવે તૈયારી છે. ને બીજી એક વસ્તુ જણાવી દો, આજે નવો કપાસ આવેલો છે જેના આજે શ્રી ગણેશ પણ કરવાના છે. તો હરાજીમાં પહેલાં જઈને જાણી લે કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ. તો ખેડૂત મિત્રો, આજે હરાજીનું કામકાજ પહેલાં પાલમાં લેવાનું નક્કી થયું છે, તો ચાલો પહેલાં પાલમાં જ જાણી લે કેવા રહે છે કપાસના બજાર ભાવ.
6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 15 ને 31 લાખ રામા.
1531 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1531 રૂપિયા ભાવ થયો.
હાલે 14 71, 70, 81, 86, 91, 96, 15 1. ઓય
પછી ડાયરેક્ટ સામો આવે.
પૂછાય ને આ હું ભેગું થાય. 6 રૂપિયા, 15 ને 6 માં લાગે એમ કેમ?
1506 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, થોડો હવાવાળો છે, 1506 રૂપિયા ભાવ થયો છે.
હાલ હાલ ભાઈ ગોપાલ.
આ 12 1 ની ગાય ને એટલે એમાં હું વાંધો?
મેનપુરી જેવું થઈ ગયું આમાં.
12 1 કેટલા? 12 ને 21 માં લખો રામા.
1221 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ જોઈ શકો છો કપાસ છે, 1221 રૂપિયા ભાવ થયો.
21, 31, 36, 45, 46, 51, 15 ને 51 માં લખો એ રામામાં.
1551 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1551 રૂપિયા ભાવ થયો છે.
એમાં 30 30 35 ભરી લખી નાખો. 30 ભરી કઠોળો ભર્યો પણ 30 ભરી લખો ને. એને 15 11, 16, 21, 26, 15 ને 26 માં લખ રામા.
1526 સુપર એ ગ્રેડ કપાસ છે, 1526 રૂપિયા ભાવ થયો છે.
અમિત લખો, અમિત તૈયાર લખી નાખજો. એને 15 ને 21.
હાલો.
21, 26, 31, 36. 15 ને 36 રૂપિયા કરાવમાં.
1536 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1536 રૂપિયામાં વેચાણો.
આના 1351 જાઓ. 1391 ગયા, 1391 ના કરાવમાં.
1391 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે, 1391 રૂપિયા ભાવ થયો.
જૂનું થાય જ નહીં. રામ નવું.
ગાડીઓ કેટલી છે?
ગાડીમાં આવે ટેમ્પો.
હા, અમારી.
એમ છે, મને ખબર, હમણાં લખ નાખું ચીઠીમાં, એને લખાવી દો. આવે ને ત્યાં સત્સંગે ગયો.
એનાય 15 હતા. કેવડી રાઈટ થઈ.
કપા હે બસ.
21, 26, 31, 50.
હાલો હાલો હાલો.
1531 વાળા કરાવમાં.
1531 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, 1531 રૂપિયામાં વેચાણો.
1531 લાખ રામા.
1541 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, 1541 રૂપિયામાં વેચાણો.
51 તો કર્યા ગીત ભાઈ, બે જણા એટલો ભાવ કરી દીધો.
56, 61, 15 ને 61માં જવા દે રામા.
1561 રૂપિયા ભાવ થયો છે. સુપર વન નંબર ક્વોલિટી 1561 રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો તમે, સુપર ક્વોલિટી માલ 1561 રૂપિયા ભાવ થયો છે આનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હાલ પાલમાં કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. 1561 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાયા છે. તેમજ ભારી વિશે વાત કરું તો ભારીમાં હરાજીનું કામકાજ હજી બાકી છે. હાલ કોઈ ટેકનિકલ પ્રોબ્લેમના લીધે આ ભારીની હરાજીનું કામકાજ ઊભું રહી ગયું છે. નવો કપાસ પણ આપ જોઈ શકો છો અહીંયા આવેલો છે, તેની પણ હરાજી હજી બાકી છે. હાલ આજે જો હરાજી લેવા છે તો તમને બીજો વિડીયો જરૂરથી દેખાડીશ કે આ નવા કપાસના શ્રી ગણેશાઈ કેટલા થાય છે, શું ભાવ થાય છે, એ બીજા વિડીયોમાં તમને જણાવીશ. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.